પુષ્ટિ માર્ગની વિશેષતા છે તત્સુખની ભાવના. તત્સુખ એટલે પ્રભુનું સુખ. પ્રભુનું સુખ જ આપણા માટે મહત્વપૂર્ણ છે, આપણું સુખ નહીં. એક બીજી વાત, જ્યારે આપણે કોઈ બાળકની પધરામણી કરાવીએ તો આપણે કહીએ કે આપ 8 વાગે પધારજો, બહુ મોડું ના થઈ જાય. આમાં તત્સુખની ભાવના નથી. હોવું શું જોઈએ કે તમે કહો કે મારા ઘરે આપ પધારો, આપની જ્યારે અનુકૂળતા હોય ત્યારે પધારજો. આ છે તત્સુખ, કે એમના સુખમાં આપણું સુખ છે. એમને જેમ ફાવતું હોય એ જ મને ફાવશે. આ પુષ્ટિ માર્ગમાં જે રીતે છે એવી રીતે બીજા કોઈ માર્ગમાં નથી. આપણે સેવાના દરેક પ્રકારમાં પ્રભુનું સુખ વિચારીએ છીએ. અચ્છા, એક દૃષ્ટાંત મને અહીંયા યાદ આવે છે કે એક વખત રાવણ અને હનુમાનજી વચ્ચે યુદ્ધ થયું અને આ નક્કી થયું કે યુદ્ધ એટલે માત્ર એક એક મુષ્ટિ પ્રહાર, બીજું વધારે કાંઈ નહીં. તો રાવણ અને હનુમાનજી બંને તૈયાર થઈ ગયા. હવે પ્રશ્ન ઉઠે છે કે ભાઈ પહેલા મુષ્ટિ પ્રહાર કોણ કરશે? તો હનુમાનજીએ કીધું કે પહેલા પ્રહાર રાવણ તમે જ કરો, કારણ કે જો મેં પહેલા પ્રહાર કર્યો તો તમને દુઃખ રહી જશે કે મને પ્રહાર કરવાનો મોકો જ ના મળ્યો. તો રાવણે કીધું કે બરાબર છે, વાંધો નહીં. હવે હનુમાનજી વીરાસનમાં બિરાજમાન થઈ ગયા. વીરાસન એટલે એક પગ નીચે અને એક પગ ઉપર હનુમાનજી જેમ બિરાજે છે ને એ રીતે એ આસનમાં હનુમાનજી બિરાજમાન થઈ જાય છે. અને રાવણ પોતાની પૂરી શક્તિથી વીસે વીસ ભુજાની શક્તિ ભેગી કરીને અને મુષ્ટિ પ્રહાર કરે છે. પણ હનુમાનજી એ વીર આસનમાંથી હલ્યા પણ નથી. હવે આ જોઈને રાવણ આશ્ચર્યચકિત થઈ ગયો. પોતાની વીસે વીસ આંખો બંધ કરે ને ખોલે અને જુએ કે આ શું થયું, આ કેવી રીતે થયું? હનુમાનજી કહે છે કે રાવણ ચિંતા નહીં કરો, હું એકદમ સ્વસ્થ છું. હવે તમે તૈયાર થઈ જાઓ માર ખાવા માટે, હવે તમારો વારો છે. રાવણ કહે છે કે તૈયાર જ છું, એના વગર કોઈ છૂટકો તો છે નહીં, માર તો ખાવાની જ છે.
હવે જ્યારે હનુમાનજીએ મુષ્ટિ પ્રહારની તૈયારી કરી તો સહેજ નજર ઉપર ગઈ, શું જુએ છે કે બ્રહ્માજી, મહાદેવજી બધા હાથ જોડીને ઊભા છે કે હનુમાનજી કૃપા કરો, દયા કરો, આપે જો મુષ્ટિ પ્રહાર કર્યો તો પ્રભુ રામની લીલા અપૂર્ણ રહી જશે, રાવણ મરી જશે તો રામને જે રાવણનો વધ કરવાનો છે એ લીલા કેવી રીતે પૂર્ણ થશે? હનુમાનજી સમજી ગયા, પણ વિચારે છે કે થોડીક તો એને મજા ચખાડવી જરૂરી છે, એટલે પોતાની પૂર્ણ શક્તિથી નહીં પણ તોય જ્યારે હનુમાનજીએ મુષ્ટિનો પ્રહાર કર્યો તો રાવણ થોડી વાર માટે મૂર્છિત થઈ ગયો છે. અને પછી જ્યારે ભાનમાં આવ્યો ત્યારે હનુમાનજીના વખાણ કરે છે કે તમે તો ખરેખર બલશાળી છો. રાવણ હનુમાનજીને કહી રહ્યો છે કે અતુલિત બલધામમ, જેના માટે આપણે વાપરીએ છીએ, કે તમારામાં તો બહુ બળ છે. અને એ રાવણ જે કૈલાશને હાથમાં ઉપાડે છે એ આજે હનુમાનજીનો મુષ્ટિ પ્રહાર સહન ના કરી શક્યો. અને હનુમાનજીએ કેમ એને પૂરી શક્તિથી માર્યો નહીં? કારણ કે જો રાવણ મરી જશે તો યશ હનુમાનજીને પ્રાપ્ત થશે અને આ તો ચાલે જ નહીં. પ્રભુ રામના વખાણ ના થાય ને હનુમાનના વખાણ થાય, આ હનુમાનજીને કેવી રીતે પોષાય? યશ તો પ્રભુ શ્રીરામને જ મળવો જોઈએ. એટલે રાવણને જીવતો રાખ્યો છે. અને જ્યારે રાવણ હનુમાનજીને કહે છે કે તમે ખરેખર બળશાળી છો, ત્યારે હનુમાનજી કહે છે કે આ તો મજા ના આવી, તમે વખાણ કરવા માટે જીવતા જ ના રહ્યા હોત તો મજા આવત, કારણ કે આ તો મેં મારી શક્તિ જે છે એનાથી તો મેં પ્રહાર કર્યો જ નથી. અને આજે તમે એક વસ્તુ વિચારો કે પોતાના વખાણ કોને ના ગમે? પણ નહીં, આ પરમ ભક્ત છે, પોતાના સ્વામીથી વધારે કોઈ વસ્તુ છે જ નહીં જગતમાં. આ ભાવ હૃદયમાં આવે ત્યારે સમજવું કે હવે ગુરુનું સ્વરૂપ સમજમાં આવ્યું. એટલે શ્રી મહાપ્રભુજી બહુ સુંદર આજ્ઞા કરે છે કે તત્ સુખે સુખે ત્વમ, એમના સુખમાં જ મારું સુખ છે.